આવતીકાલથી નવરાત્રી નો પ્રારંભ થઈ રહ્યો છે ગરબા સુરક્ષાને લઈને પોલીસ સજ્જ છે

ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જોઈએ કુલ ત્રણ હજારથી વધુ આપણા ગરબાઓના આયોજન કરવામાં આવેલા છે જેમાં શેરીઓ શેરીઓમાં છે સોસાયટીમાં છે ખુલ્લા મેદાનમાં છે સ્કૂલોમાં છે અને સાતો સાત કુલ પંદર જેટલા આપણા કોમર્શિયલ ગરબાઓ છે જો મોટા ડોમ્સ વગેરા બનાવીને જો એમાં કરવામાં આવી રહ્યા છે બાકી સત્તાવીસ જેટલા એવા મોટા ગરબાઓ છે જો કે નોન કોમર્શિયલ છે તો આજે એના ભાગરૂપે જો કે ડોમમાં અહીંયા આપણા સુરતમાં કલ્ચર છે ગરબાના જોઈએ એના માટે તમામ જગ્યા જો જેટલા બી ડોમ્સ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે એના જ ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી નવરાત્રી જો ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના જો ડોમને પૂરી રચના કરવામાં આવી છે એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા શું અમે સુધારા વધારાના માર્ગદર્શન આપી શકીએ જેથી પોતપોતાના વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે જેના પબ્લિક સેફટી સાથે આપણા ખૂબ સરસ જો ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં આવ્યા છીએ અને અમુક વિસ્તારો એવું છે કે બધા ઓલમોસ્ટ એવરી ડે કંઈક બારિશ થતી રહે છે સુરતમાં જેના લીધે પાર્કિંગનું બી કેવી સમસ્યાઓ આપણે એના આવી રહી છે જો અમુક ડોમમાં જેના લીધે થોડા તકલીફો જો પડી છે એમાં ડોમના પાર્કિંગના લાયસન કરવા માટે અમારી ટ્રાફિક ટીમ એના સાથે સંકલન કરે છે અને લગભગ જો એ એકાકને છોડી દઈએ બાકી બધા લોકો એકદમ રેડી છે આવતીકાલથી જોઈએ એકદમ નવરાત્રિનો જો ખૂબ સરસ જોઈએ માહોલ આપવા માટે જેથી આપણા સુરતી આપણા એન્જોય કરી શકે અને તમામ જો ફાયર એક્ઝિટના વ્યવસ્થા હોય મટીરિયલ ઉપર જો ફાયર ના સ્પ્રે કરવાના હોય યા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય અહીંયા જેટલા બી વોલેન્ટર ચેક કરવા માટે પાસવાલા રહેશે એના માટે અને સાથોસાથ અત્યારે સવારે અમારી એક મિટિંગ બી અમારા તમામ અધિકારીઓ સાથે થઈ જેમાં અમે લોકો એવા પણ અમુક જગ્યાઓ ચેક કરવાના છીએ જેથી કોઈ અમે ત્યાં બેરિકેડ મૂકીને ચેક કરવાના છીએ ખાસ કરીને જો કોઈ નશા કરીને કોઈ અગર ફરશે તો એના પકડવા માટે જો એમ તો બ્રીથ એનાલાઇઝર અને અમારી જો અલગ ડ્રગ ડિટેક્શન કિટ્સ હોય છે એના લઈને જો અમુક પોઈન્ટ ઉપર જો અમારે સોજીના અને સ્થાનિક પોલીસના ટીમો રહેશે જો